મહુવા તાલુકાની કુંભણ કન્યા કુમાર શાળા તેમજ સરકારી હાઈસ્કૂલની શાળામાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી. ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ તથા મહાન શિક્ષણશાસ્ત્રી ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મજયંતિને સમગ્ર દેશમાં દર વર્ષે શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ પ્રસંગે મહુવા તાલુકાની કુંભણ કન્યા શાળામાં, કુમાર શાળામાં તેમજ સરકારી હાઈસ્કૂલ ખાતે આજે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના, દીપ પ્રજ્વલન સાથે કરવામાં આવેલ. સમગ્ર શાળામાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ છવાઈ ગયું હતું. આ ઉજવણીમાં કુલ પંચાસી વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો. દરેક વિદ્યાર્થીનીએ શિક્ષક બનીને પોતાની ફરજ નિભાવી હતી. વિદ્યાર્થી શિક્ષકોએ ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી વગેરે વિષયોમાં પાઠ ભણાવ્યા. વર્ગોમાં શિસ્તપૂર્ણ વાતાવરણ જોવા મળ્યું. દરેક વિદ્યાર્થીનીએ સમજદારીપૂર્વક વર્ગકાર્ય કર્યું અને સર્જનાત્મક રીતે શિક્ષણ આપ્યું. સાથી વિદ્યાર્થીનીઓએ પણ રસપૂર્વક પાઠ સાંભળ્યો. આ પ્રસંગે શિક્ષણ કાર્યની મહત્તા અંગે લઘુ પ્રવચનો તથા ગીત કવિતાનો પણ સમાવેશ કરવામાં આવ્યો. આજના આચાર્યએ પોતાના આશીર્વચન આપતાં જણાવ્યું કે શિક્ષક સમાજના ઘડતરનો શિલ્પકાર છે. વિદ્યાર્થી જીવનમાં શિક્ષકનું સ્થાન માતા પિતા સમાન છે. આ ઉજવણીથી વિદ્યાર્થીનીઓએ અનુભવ્યું કે શિક્ષક બનવું માત્ર જ્ઞાન આપવાનું કામ નથી, પરંતુ તેમાં ધીરજ, જવાબદારી અને સેવા ભાવના જરૂરી છે. રિપોર્ટ મુકેશભાઈ ચૌહાણ, મહુવા.
મારું નામ ભોજાણી રક્ષિતા છે. મેં આજે ધોરણ અગિયારમાં સમાજશાસ્ત્ર લીધું હતું અને મારે મારી સ્કૂલનું નામ સરકારી હાઈસ્કૂલ કુંભણ છે. મેં જ્યારે સમાજશાસ્ત્ર પાઠ પાંચ લીધો હતો, સંસ્કૃતિ અને સામાજિકીકરણ, એમાં મને ખૂબ મજા આવી. બધાએ મને સપોર્ટ કરી અને મને મજા આવી. હું ભવિષ્યમાં પણ શિક્ષક બનવા જ ઈચ્છું છું.
મારું નામ બાલ્ય દર્શીલ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. હું શ્રી કુંભણ કેન્દ્રવર્તી શાળામાં અભ્યાસ કરું છું. આજે હું શિક્ષક દિન શિક્ષક દિનમાં મેં ભાગ લીધો હતો. તેમાં હું ધોરણ છ માં સાતમો પાઠ અપૂર્ણાંક સંખ્યાઓ ભણવા ગયો હતો. તેમાં મને ખૂબ મજા આવી. બાળકો ખૂબ મજાથી રમતા હતા. તેની સાથે મેં ઘણી રમતો પણ રમાડી, બાળકોને મજા પણ આવી.
પાંચમો પાઠ લીધો હતો, સંસ્કૃતિ અને સામાજિકકરણ. એમાં મને બધાએ બહુ સપોર્ટ કરી અને બહુ મજા આવી. મેં ખૂબ સરસ રીતે ભણાવ્યું અને જો હું કદાચ ભવિષ્યમાં શિક્ષક બની શકું તો આ રીતે હું વર્તન કરી શકું અને મને ખૂબ મજા આવી, એટલે હું ભવિષ્યમાં શિક્ષક બનવા માંગુ છું.